માંડવીમાં ગેરકાયદેસર દબાણ હટાવાતા મધ્યમ વર્ગ પર આભ ફાટ્યું.
સમગ્ર કચ્છ જિલ્લામાં હાલ દબાણ હટાવવાની કામગીરી તેમજ અનધિકૃત બાંધકામ તોડી પાડવાની કામગીરી વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે, ત્યારે બંદરીય શહેર માંડવીમાં પણ આ જ પ્રકારે કામગીરી થઈ રહી છે. અને ખાસ કરીને અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા રફીક રાયમા સાથે વાતચીત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે માંડવી શહેરમાં નાના નાના લોકોના દબાણ હટાવવામાં આવી રહ્યા છે અને ખરેખર તેઓના માટે જે રોજીરોટી સમાન હોય છે તે ધંધો જ તેઓનો સાવ તોડી પાડવામાં આવ્યો છે. નાના અને મધ્યમ વર્ગીય પરિવાર રોજનું કમાઈને રોજ ખાતા હોય છે તેવા લોકો પર જ્યારે દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી ત્યારે તેમના પર જાણે આબ ફાટી પડ્યું હોય તેવો તાલ સર્જાયો છે. તેઓનું કહેવું છે કે શા માટે વગ ધરાવતા અને મોટા માથાના લોકોના દબાણ હટાવવામાં નથી આવતા? શા માટે હંમેશા નાના માણસોને જ નિશાન બનાવવામાં આવતું હોય છે? આવો આ અંગે વધુ જણાવી રહ્યા છે રફીક રાયમા, સાંભળીએ તેમના શબ્દોમાં.
જય હિન્દ. મારી પ્રતિક્રિયા એ છે કે આખા કચ્છમાં દબાણના નામે દાદાનું બુલડોઝર ફરી રહ્યું છે, ત્યારે નાના નાના માણસોને ટાર્ગેટ કરે છે. એનો આ જે સરકારનું સુરાતન છે એ નાના માણસોનું છે, મોટા માણસોનું તો કરોડોનું દબાણ છે. હમણાં માંડવીમાં પણ બિચારા નાના નાના માણસો જીવતે જીવ, હું એમ કહું છું કે જીવતે જીવ મારી નાખશે, કારણ કે નાના માણસો જેમ તેમ બિચારા ગરીબ માણસો દુકાન નાનું નાનું દુકાન બનાવે, એનું ગુજરાન ચલાવે, આ લોકો તોડી નાખશે. જિંદગીની કમાણી કહીએ છીએ, જિંદગીની કમાણી ભેગી કરી ને આ લોકો બિચારા દુકાન બનાવે છે. આ લોકોને હમણાં કેટલા વર્ષો પછી એ લોકોને દબાણ સૂઝ્યો. માંડવીમાં તો ઘણું દબાણ છે ને મોટા માથાનું છે. એ લોકોને અમુક નાની નાની જે પ્રજા છે, નાના જે વસ્તી ધરાવતા માણસો છે, એમને જ આ ટાર્ગેટ કરવામાં આવે છે.
ને આ લોકો નાના માણસો ઉપર જ સુરાતન ઉકલે છે. ને આમાં મોટા જે નેતા છે એ કોઈ બોલવા નથી માંગતા. જે પ્રતિ જનપ્રતિનિધિ છે, જ્યાં ચૂંટણી આવે તો ત્યારે આ લોકો આવે, ઘરે બેસે, ચાય પી જાય ને મોટી મોટી વાતો. તો આ ક્યાં ગયા છે બધે? આ જનપ્રતિનિધિ મત લેવા આવે ત્યારે તો કહે છે કે તમારે કાંઈ પડો તો અમને કહેજો, કોઈ પણ હોય, કોંગ્રેસનું હોય કે ભાજપનું હોય. આ લોકોને માંડવીમાં કોઈ એવો કાયદો વ્યવસ્થા જેવું છે જ નહીં ને કોઈ નાના નાના માણસોને કોઈ નથી દાદ દેતા, સમજી લો. મોટા માણસો છે એમને જ આ બધી ચાપલુસી કરે છે.
ખાસ કરીને માંડવીની ગૌ.
સાહેબ, આ તો સરકાર છે બધે, એમને મજા આવશે ત્યારે કરશે, કારણ કે દબાણ છે ગૌચર ઉપરને કરીએ તો મોટા માથાએ કરે. જ્યારે જનપ્રતિનિધિ ચૂંટેલા હતા ત્યારે જમીન વારી લીધી, પછી એ લોકોએ નાના નાના માણસોને કંઈ પૈસાથી વેચી છે ને બધે ભાગ બટાઈ છે. એટલે આમાં કાંઈ થવાનું છે નહીં, કારણ કે હમણાં તમે માન્યું જોજો, વાળા રજિસ્ટરમાં પણ ઘણો અમે મગજમારી કરીને બેઠા હતા, ઉપવાસો બેઠા હતા, ત્યારે કોઈ પક્ષના જે ચાર પાંચ સિનિયર આગેવાનો હતા ત્યારે આ લોકો અમારા સાથે થોડોક સપોર્ટ કરીને બેઠા હતા. ને અગર આ બધે જે અમારે પક્ષ છે કોંગ્રેસ પક્ષવાળા બધે સાથે હતા ને તો આજે આ દબાણ હટે પણ નહીં, કારણ કે નાના માણસ માટે હંમેશા સતપર લડવું જોઈએ. ને આ લડત છે ને મોટી લડત હતી, પણ મને કોઈ સપોર્ટ એટલો લીધો નહીં, ચાર પાંચ જણા જે સપોર્ટ લીધો ને અગર પૂરો સપોર્ટ મળે ને તો આ લોકોનો આજે બધે કાયદાસર કાર્યવાહી થાય બધા ઉપર. સાહેબ, ચાર પાંચ જે માણસો લડત કરે છે એ બિચારા સતત લડે છે, પણ એના માટે બીજા જે હોદ્દા લઈ બેઠા છે ને જે કહે છે ને રાહુલ ગાંધીએ કીધું કે ભાજપ સાથે સાંઠગાંઠ કરી બેઠેલા, એવા નેતા કોઈ આવતા નથી, કારણ કે એમના ખોટા ધંધા છે ને ખોટા ધંધાથી આ લોકો સંકળાયેલા છે એટલે આવતા નથી. ને હવે નાના માણસોને જાગૃત રહેવું પડે. હું તો એમ કહું છું કે પક્ષ મૂકી, ભાજપ કોંગ્રેસ બંને પક્ષને આમ આદમીને મૂકીને કામ કરો, સંગઠનથી કામ કરો. કામ થાય. આટલા ભ્રષ્ટાચાર થાય છે આજે, કદાચ કોંગ્રેસ પક્ષ એમ કે અમારી કોઈ સાંભળ, સાહેબ ખોટા ધંધા હાલે છે માંડવીમાં, તમે એને અટકાવો. પહેલાં તો હું એમ કહું છું આ ભૂમાફિયા છે, કેટલા જમીન ઉપર કબજા કરે છે, એને પછી આ ખનીજ ચોરી થઈ જાય. જ્યારે આપણા એક વકીલ સાહેબ જે હતા એમણે ફરિયાદ કરી છે કે માંડવીમાં કરોડોની ખનીજ ચોરી થઈ રહી છે. પછી આ બુટલેગરો ખુલ્લેઆમ દારૂના ધંધા છે એને બંધ કરાવો, તમે એનું આવેદન આપો, ભલે તો તમારી સરકાર ન સાંભળે. ખોટા ધંધા જ્યારે બંધ કરાવશો ત્યારે જ પક્ષ આગળ વધશે ને નાના નાના માણસોનું કામ થાય. તમારો વિરોધ ત્યારે જ તમારો વિરોધ એમ કહે છે કે સાચી હકીકતે લડો છો. હમણાં નાના માણસો જે વિચાર કોઈ ના આવે, હમણાં કોઈ પૈસાવાળો હોય તો બધે ભેગા થઈ જશે. ને હું આ નાના માણસોને કહું છું તમારા ટીવીના માધ્યમથી કે હવે આ લોકોના ઝાંસામાં ના આવજો. જ્યારે આ લોકો ચૂંટણી આવે ને મત લેવા આવે, તમે એક સારી સારી ખુરશી એના માટે રાખજો ને ચાય પીવડાવો ને એવો એમને જોડાનું કહો છો ને એમનો હાર પહેરાવજો. કોઈ પણ પક્ષવાળો હોય તમારા કને આવે ત્યારે એમને ખબર પડશે કે નાના માણસોની છત સીવડાય છે, જિંદગી આખી નીકળી જાય છે છત બનાવવા માટે, ને આ રાજકારણ કરે છે. આ રાજકારણ કરીને આપણે બધાને બેવકૂફ બનાવે છે કે આ આમ કરશે, આ એમ કરે. તમે જ ચોર છો, તમે જ અમને હેરાન કરો છો ને ખોટી રીતે તમે જ આ દબાણો હટાવીને નાના માણસોનું છત છીનો છો.
સાહેબ, આવાસ યોજનામાં કોને મળે? પહેલાં કોઈ પ્રતિનિધિ ચૂંટાયેલો એનો સગા સંબંધીનું આવી જાય, પછી બીજા કોઈ રાજકીય હોય એમનું આવી જાય, પછી નાના માણસોનું તો સમજી લો છેલ્લે વારો આવે વારો આવે ત્યારે આ ગ્રાન્ટ પૂરી થઈ જાય છે. તમે હમણાં જોવો છો કેટલા મકાનો પાસ થયા, વીઆઈપીના પાસ થયા, જેના કારણે છે નાના માણસો નથી રહે ત્યારે દબાણ કરે છે. અગર નાના માણસોને તમે પ્લોટ આપો ને એમને યોજનાનો લાભ આપો તો આ દબાણ કરવાની જરૂર નથી. કોઈને એવો બિચારાના બાલ બચ્ચા છોકરા લઈને રોડ ઉપર આવું કોઈને એવું ન લાગે કે અમારા છોકરા અમે રોડ ઉપર લઈ આવીએ. જ્યારે સરકાર જ્યારે ધ્યાન નથી આપતી ને આ મોટા પ્રતિનિધિઓ જે લૂંટે છે ને, તો ત્યારે તો સાહેબ એમને કેન્સર ને બધી બીમારી થાય છે.